તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે નહીં ધોઈને આપણે રેડી થઈ જશે. કાલે અમે મેળામાં જતા, હજુ તો મેળામાં જ્યાં છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને તે મેળો મેળો બધું બંધ થઈ ગયું હતું. ચમકા અચાનક વરસાદ ચાલુ થઈ ગયો હતો નહીં જમનાબેન? તું તો નથી આવી?
હમ પણ હું નથી આવી, નથી આવી.
હા, જમનાબેન નતા આવ્યા.
મને ખબર હતી વરસાદ આવવાનો તો.
વાત સાચી. હા, તો જો ગાઈસ, હોય તો પૂજાને અત્યારે સવાર સવારમાં કોમકાજ ચાલુ કરી દીધું. Good morning.
Good morning.
શું કરી વહેલા વહેલા?
આ જુઓ, આ રાતે રાતે આવ્યો તો બધું શું પડી ગયું.
શું જુઓ? એ તો વરસાદ તો રાતે ત્રણ વાગે જબરજસ્ત વરસાદ આવે રાતે, ખબર?
મને તો ખબર જ નહીં, હું તો હોઈ જ ગઈ હતી.
કાલ મેળામ ને મેળા, કાલ મેળામ છે વરસાદ આવે, મેળો બગાડે નહીં
મેળો તો હું જઈને હજી તો ઊભો તો મેળો બગાડ્યો.
તો એટલે બૂટ જોઈ દે કે
બૂટ તો અત્યારે નહીં ધોતી. જો એ ધોઈ નાખો, એટલું તો તમારે કરાય.
ચમ બૂટ જોઈ દે કે યાર આવું કરી
બૂટ ધોઈ નાખો તમે, હું બીજું આ બધું ધોઈ નાખું બસ.
બૂટ ધોઈ ખાલી મૂકી દે. બીજું ખાલી મોટા મોટા ધોવાના, ખાલી પોણી વેટી લઈ લે, ધોયેલા જ છે યાર કાલ.
હેડ, હું
ખાલી પોણે પણ પોણી વેટી લઈ લે, ધોવા નહીં હાવ, મૂકી દેવાના.
કાલ ચોકન ધોવાય.
ખાલી પોણી વેટી દે નહીં રિસ્કા બેન.
ચિયા તડકા હું કશું બૂટ આર્યા
પણ હાલ તો એમ એમ તેમ તો મૂકી દે, એમને વરસાદ આવતો.
તાન વાત તને અત્યારે નહીં પલટી.
તો જો ગાઈસ, એક બે ત્રણ પેન્ટ તો મારા હુકવે છે હોય વરસાદના. જુઓ
તમે તો એ ઓલ લુગડો હો ને સોગાટો જીન્સ તો પહેરશો જ નહીં ભલા તમે.
તો મારા પેન્ટ જી શીખ બગા નહીં, બીજા કોઈ કપડાં જ નહીં, બીજા જીન્સના સિવાય બીજા કપડાં નહીં,
જીન્સ જ ભેગો તમે હું લે જીન્સ કરો બધો તો
બીજા લાંબા પડે. અત્યારનું વાતાવરણ ગાઈસ તમને હું બતાડું. આજે તો એટલું બધું ખાસ અંધારી નહીં, તો આમ જોઈએ તો ગાઈસ એટલું અંધારેલું હોય, આજ તો નહીં અંધારી એટલું બધું ખાસ. તો જો ગાઈસ, આપણે આવી જતા એડિટિંગ કરવા માટે, તો સોંગ પ્રોજેક્ટ ચડાવે છે, તો સોંગનું એડિટિંગ કરીએ છીએ. તો એડિટિંગ થઈ જશે, એક્સપોર્ટ થાય છે આપણો એક. જો ગાઈસ, એક્સપોર્ટ કરવા મૂકી દીધું છે, બીજું કામકાજ ચાલુ કરી દીધું. જો શું કરો રશ્મિકાબેન, ખાવાનું થઈ ગયું?
ઊંઘ્યા? હા, કહીએ થઈ ગયું, કહીએ મમ્મી આવે.
જરા ખાવું નહીં એવું છે? તો ચલો ગાઈસ, હોય તો ખાવાનું થઈ ગયું, તો હવે આપણે ખાઈ લઈશું. તને ફોન કર્યો તો તને ફોન તો કર્યો કે મોહરી દે યાર, ચમ મોહરી નથી યાર, શું કરતી હતી આટલી કરા એવું?
ફટાકડો ખાવાનો હું હાલ જ આવી ખાવા. પંચા બટી હમ
તો જો ગાઈસ, ડુંગળી બટાકાનું શાક છે અને રોટલી બનાવી છે, કશો વાંધો નહીં, બસ બસ માપે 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 નહીં હાલ લાગે પછી બટાકા એટલા ખાઈ લો, હેડો ખાવું નહીં.
રોટલી ડુંગળી બટાકા શાક.
કેટલા વાગે જવાનું દવાખાને પછી?
હે બાબા, મમ્મી આવી પછી પડી.
એવું હા,
હં
મમ્મી આવે રંજી પડી આપણે.
હા,
તો જો ગાઈસ, મમ્મી તો ઘેર આવી ગયા છે, બધા વાતો કરી છે. શું વાતો કરો?
કોઈ ને મમ્મીને કી તમે છો નેજામ દેખાતો જ નતો વિડીયોમાં જોયા તો.
તેને આશો તો દેખાય ને
તાર નાસ્તી હતી પણ તમે તાણા વીડિયો જ નહીં બનાવ્યો.
નાસ્તો તો એમાં નથી દેખાતો, નાસ્તા તો છોકરા હલો, સીમા બોલી નહીં માઈ
મેં કીધું તું કીધું મેં વીડિયો ના બનાવે, પણ બનાવ્યો જ નહીં.
તો
આ પકડજો શેળો, હું કાપું.
ચોકા નહીં તન ચોકા નહીં.
એ કાપી દે ફટાફટ હેડ.
ખેંચો હાથ, ખેંચો સેજ.
પણ તું આગળ જગ પણ
એ તો મમ્મી દવાખાને જવાનું એટલે.
પવન દીવાલમાં ગાલ દે, મારી નહીં દેખાવા.
મેનમાં નંબર નહીં વોટ્સએપ નાખજે.
આપો ને કે તે આપો.
એ હા, બેન મેનમાં નંબર, હા નંબર.
શું કર્યું દવાખાને જવાનું પછી?
આવે એ હોય.
કોણ કોણ જો? હા,
કોણ હું તાર પપ્પા ક્યાં જશે? તમારે હોતે.
તો જો ગાઈસ, મમ્મીની હેડે છે હોસ્પિટલમાં. હવે રિપોર્ટ બિપોર્ટ કરાવશે પછી મમ્મીનું ઓપરેશન કરવાનું કહેશે નહીં મમ્મી? તો અમે પછી જઈએ પાછળથી, મમ્મીને અમને ફોન કરીએ એટલે પછી કીધું જાય.
હો.
હું ઘેર રહેવાની.
એવું તો પપ્પા મમ્મીને જઈશે, રિપોર્ટ બિપોર્ટ કરાવીને પછી જો રિક્ષા આવી જશે ગાઈસ, પછી અમે જઈશું. લે મમ્મી આવજો તો, હા ફોન કરો જઈને.
હું આવજો.
ચલો, એટલે એમ નહીં, લે ફોન કરીએ એમ જઈને. કપડો બપડો હુકવી દે તો નીકળા.
હવે એટલી ગાર રશ્મિ નો પંપ લઈ દઉં બસ એમને રોધવાનું
હમ પછી એને મમ્મીને ફોન આવે રહેવાનું હોય તો આપણે જઈએ પછી.
રહેવાનું તો હજ કરતા હું કરું, ડોક્ટર ઘેર આવશે તો.
એમ નહીં, એમ નહીં, રિપોર્ટ બિપોર્ટ કરાવી દે પપ્પાની હાલ, પછી ફોન પર જઈએ આપણે એમ. પછી આપણે એક જે પછી પાછા ઘેર આવે એટલે મેં કીધું પૂછી લઈએ આપણે. બસ પૂજા તૈયાર થઈ જશે. રશ્મિકાબેન પોતું મારી છે, હું જોઉં છું વાઘોબાના વિડીયો વડનગર વાળા અંબાજી હેડાઈ તો જોઈએ ને મજા આવી ને જોવાની. જબ્બર વિડીયો નહીં બનાવતા.
આજ બહુ કોમેડી હોય.
હા, એટલે ગાઈ જોઈએ અમારા ફૂમતાજીના પણ વિડીયો જોઈએ, એસબી હિન્દુસ્તાની વિડીયો અમારા ગામના છે એ પણ અમે વિડીયો જોઈએ છીએ, બધા વિડીયો જોઈએ. ગાઈસ, અત્યારે હું અને પૂજાબેન નીકળી ગયા છીએ. મમ્મીને હોસ્પિટલમાં દાખલ કરી દીધા છે. આજે ઓપરેશન થઈ જાય થઈ જાય.
અત્યારે કોઈ એમ કીધું મમ્મી ને લઈ લીધી.
ફોન કર્યો કે મમ્મી દાખલ કરી દીધા, રિપોર્ટ બિપોર્ટ કરાવીને હવે આપણે જઈએ છીએ અહીંથી મમ્મી કપડાં લઈને અને પૈસા લઈને હવે નીકળી ગયા.
દાખલ કરી દીધા.
હવે
હું એટલે તમને કહેતી કે વેલા હેડો વેલા હેડો, મમ્મી જોડે આ જમના બુનાઈ નહીં, કોઈ નહીં. અમે એની માની હજુ અવાજ નહીં જોડે કોક જો.
પપ્પા ઊભા છીએ અને મોન પૂજાને આવી ગયા હોસ્પિટલ. ચેવા જવાનું પપ્પા? લેવાડો જઈએ પપ્પાને આગળ.
આયો
ભાઈ સમય આવી જશે પણ મમ્મીને લઈ જાય છીએ અંદર ઓપરેશન કરાવવા માટે. અમારા માયા છે મોટા મેનીમાં. ગાઈસ, અમારા કાકા અને અમારા કાચીને બધા આવી ગયા છે, મોટા બાપાના વાવ છે બધા. શું ગયો હવે અમે બહાર વેઇટ કરીએ છીએ, મમ્મીને લઈ જાય, જો ખબર નહીં બહાર ચણી લાવી છે.
હો, કે બે કલાક જેવું થશે એમ કરીને.
બે કલાક પણ હજુ તો લાલ લાઈટ તો થઈ નહીં ઓપરેશનની.
હા, એટલે હાલ તો બધું ચેકઅપ ને ચાલુ હોય ને વાર તો થાય ને.
એવું
મમ્મી તો ભારે શરીર હોય ને એટલે કદાચ વાર તો લાગશે જ.
બરોબર, જોઈએ પછી શું થાય. હે ભગવાન માતાજી કરે જલ્દી કમ્પ્લીટ થઈ જાય બધું. હે સુખ શાંતિથી બધું ઓપરેશન પતી જાય એટલે બસ.
કોઈ જોતું નહીં.
ગાઈસ, પપ્પા અને કાચીને બધા બેઠા છે. મમ્મીને હવે બહાર લાવશે, હજુ ઓપરેશન હવે કરવાનું પણ બહાર લાવશે એકવાર.
રાગ રાગ બોલશે.
તો જો ગાઈસ, મમ્મી એને ફોનમાં તો આવી જાય નહીં પૂજા, બાટલા ચાલુ છે હાલ તો.
હો હો હો, ખુલી
ઓપરેશન થઈ ગયું છે નહીં કમ્પ્લીટ.
હો, સુખ ઓપરેશન થઈ ગયું.
કાલ પર રજા હાલ દે, કાલ પર રજા હાલ દે નહીં, કાલ રજા હાલ છે.
કાલ કાલ હોજે હાલશે કાલે. હમ.
કઈ થતું નહીં મમ્મી?
તો ગાઈસ, જમનાબેન આવી જાય હોસ્પિટલથી નહીં?
હમ.
ખાઈને ખાવાનું
હોસ્પિટલથી આવી જાય, ખાવાનું છે ખાવાનું.
એવું? મેં કીધું નાસ્તો બાસ્તો કરીને આવી ગયા કદાચ.
તમે કરી આવો, હું બેહું મમ્મી જોડે.
અમે જઈએ ખાવા. તા ખાવું નહીં?
ખાવાનું બાકી, તમે લોકો ખાઈ આપણે હું ખાવા જાઉં.
તો હોલા બધા ખાવાનું
તમે મારી પાર્સલ લઈને આવજો ખાવાનું.
એવું કરવું?
હા, પછી હું એકલી છું.
પણ એમાં તો પણ ઠેલી બેલીમાં હાલા તો ખાય હે. રાઈસ બાઈસ મંચુરિયન એવું કોઈ ચાલશે તારા ભાઈ?
એ બધું રાતે ખાવાનું હતું.
આ તો ઘેર તો રાતે ખોવાનું તાન.
એ તો નાસ્તો કહેવાય.
તો જો ગાઈસ, પૂજાની મમ્મીના પગ ઊંચા કરી તો પેલું ફ્રી પડે નહીં, પગ જરાઈ ના જાય એના માટે.
હમ. ખાલી ચડે ને ચાલે એટલે.
ખાલી ચડીએ. હા, તું રહેશે ભાઈ જોડે, અમે જમવા જઈએ ખાવા. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ જમવા બાપા સીતારામમાં હોટલ છે, તો ખાઈ લઈએ છીએ. સાદું ભોજન છે ગુજરાતી. શું કેવું પૂજા?
હમ.
ખાઈને પછી મમ્મી જોડે જઈએ આપણે.
હોટલના માલિક સાદી સાદા જો હવે.
હા, તો એવું જ હોય ને, સાદા હોય તાના સાદા જ હોય.
હમ.
તો જો ગાઈસ, જમના પાવભાજી નાસ્તો કરી લીધો નહીં જમના?
ભૂખ લાગી હતી.
ભૂખ લાગે? ફરીથી ભૂખ લાગી? હાલ તો નાસ્તો કર્યો.
મા મમ્મી પાટલો નજર નહીં લાગે.
હા, ખૂબ ભૂખ લાગી છે એટલી વારમાં.
હા, જો અને જો ખાધું તું
પડી ગયું મને.
એ
હવે ખાધું જ છે ને તે પાવભાજી લાયા તારો.
હું બપોરે નહીં ખાધું તો અત્યારે નહીં ખાધું, અત્યારે થોડી ખાવા પડી પેટ ભરાય.
ભલું પડે કે મંગાય ખાઈ લે. તું કોઈ ખાય ખાય ચેટલું ખાયા?
હા, એમાંથી જો બે પડીકો તો તમારે જતો રહ્યો.
ના, માની ખાઓ.
આપણે આપણે બે ભાગમાં હશે.